નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે વાત કરવી છે ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ અબ્દુલ કલામ અને નરેન્દ્ર મોદીની. કારણ કે આપણે જાણીએ છીએ કે અત્યારે ગુજરાતમાં ચારે બાજુ જે રીતે ગ્રામ્ય વિસ્તારોમાંથી હિજરત થઈ રહી છે, ગ્રામ્ય વિસ્તારોમાં અંધારપટમાં પોલીસ મારઝૂડ કરી રહી છે બોટાદની ઘટના બાદ પણ સરકારે જાહેર કર્યું હતું કે જ્યોતિર્ગામમાં કારણે, જ્યોતિર્ગ્રામ યોજનાના કારણે ચોવીસ કલાક વીજળી મળશે. તો વીજળી બંધ કરીને, લાઇટ બંધ કરીને ખેડૂતોને માર મારવામાં આવે છે. તો આ જ્યોતિર્ગ્રામ યોજનામાં આપણે જાણીએ છીએ કે જે રીતે મોદીએ કલામને છેતર્યા હતા કેટલીક બાબતોમાં, બધી બાબતોમાં નહીં, તો કારણ કે એમણે કલામને બોલાયા હતા અને એવું કહ્યું હતું કે રાષ્ટ્રને તમે સમર્પિત સમર્પિત કરો, પરંતુ ઊંઝાથી શરૂઆત થઈ ગઈ હતી આ યોજનાની અને પહેલું ગામ ત્યાં જાહેર કરવામાં આવ્યું હતું ઊંઝાનું. તો એની બધી વાતો કરવી છે આપણે. વાત એટલા માટે કરવી છે કે આ આપણે જોઈએ કે સરકારે એ સમયે જે આ રાષ્ટ્રપતિનું જે આપણે જોઈ શકીએ છીએ, રાષ્ટ્રપતિ એ અગિયાર નવેમ્બર બે હજાર છ ના રોજ આવ્યા હતા અને ત્યારે એમણે પ્રેસ રિલીઝ રાષ્ટ્રપતિ ભવન તરફથી કરવામાં આવી હતી. પરંતુ આપણે જાણીએ છીએ કે જે કંઈ થયું હતું એ આ સરકારની પ્રેસ not કંઈક જુદું જ કહી રહી છે. એ આપણે જોઈ શકીએ છીએ કે સરકારે જે જાહેર કર્યું હતું કે સરકારની જે આ પ્રેસ not આપણે જોઈએ કે સત્તરમી ઓક્ટોબર બે હજાર ત્રણના રોજ જાહેર કર્યું હતું કે ઊંઝામાં અમે આ પ્રકારની પહેલું ગામ જ્યોતિર્ગામ કે જ્યાં ચોવીસ કલાક વીજળી મળવાની છે આખા ગુજરાતના અઢાર હજાર ગામડાઓમાં, એ અહીંયા બે હજાર ત્રણ ઓક્ટોબર બે હજાર ત્રણ એટલે કે લગભગ સમજો ને કે બાવીસ વર્ષ થવા આવ્યા એને ત્યારે જાહેરાત કરી હતી. એ આ સરકારે સત્તાવાર ડોક્યુમેન્ટ જે એના ડિપાર્ટમેન્ટ દ્વારા રજૂ કરવામાં આવ્યો હતો. અને એટલા માટે આજે આપણે સવાલ એ ઊભો થાય છે કે તો પછી રાષ્ટ્રપતિને બોલાવીને શા માટે આખા આખી યોજનાને રાષ્ટ્રને અર્પિત કરી હતી? અહીંયા શરૂઆત તો કરી હતી, પહેલું ગામ તો ગુજરાતને અર્પિત કરી જ દીધું હતું નરેન્દ્ર મોદીએ. આ આ એમની સત્તાવાર યાદી આપણે જોઈ શકીએ છીએ. અને એ સમયે નરેન્દ્ર મોદીએ જે જાહેરાત કરી હતી અબ્દુલ કલામને બોલાવીને, એ પણ આપણે સાંભળીએ કે શું કહ્યું હતું એમણે અહીંયા અબ્દુલ કલામને બોલાવતા વખતે. આ એ અબ્દુલ કલામ જ્યારે આવેલા હતા એ સમયની આપણે તસવીરો છે, એ સમયની જ્યોતિર્ગ્રામની તસવીરો છે. પંચમહાલમાં આ આખી બાબતો હતી અને એટલા માટે આ રાષ્ટ્રપતિ
बड़े शहरों में भी चौबीस घंटे बिजली उपलब्ध नहीं है, लेकिन गुजरात एक प्रदेश है जिसने एक नया इतिहास निर्माण करने का प्रयास किया है। न सिर्फ शहरों को, लेकिन दूर सुदूर गांवों में भी, जंगलों में रहने वाले लोगों को भी चौबीस घंटे थ्री फेज अनइंटरप्टेड पावर पहुंचाने के लिए इस ज्योतिग्राम योजना का जन्म हुआ।
તો મોદી સાહેબ બધી વાત તો કરી રહ્યા છે કે થયું જે જ્યોતિર્ગ્રામ યોજનાનું શરૂઆત અમે કરીએ છીએ આ રાષ્ટ્રપતિ વખતે, ત્યારે રાષ્ટ્રપતિએ પણ કેટલીક વાતો કરી હતી, એ પણ સમજવા જેવી છે. રાષ્ટ્રપતિએ જે કહ્યું હતું કે અમે અહીંયા જે કરવા માગીએ છીએ એ પણ આપણે આપણે જોઈશું કે કલામે જે કહ્યું હતું, કલામે શું કહ્યું હતું એ પણ આપણે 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 એમને એમને પણ સાંભળીશું.
Residing nearly
એમને જે કહ્યું હતું કે અહીંયા જે થવાનું છે એ ખરેખર બહુ ગંભીર છે અને એટલા માટે આ બધી બાબતો ત્યારે ત્યારે રજૂ થઈ હતી.
eighteen thousand villages.
અને કલામ કલામની એ સમયે જે વાત કરી હતી એમનો એમનું એમનું નિવેદન પણ આપણે જોઈએ કે એમણે શું કહ્યું હતું કલામે, એ સાંભળી.
Nearly eighteen thousand villages. I am happy that the timely implementation of this scheme will provide more opportunity for local employment, provide better health services and infrastructure facility, provide better computer-based education to the children, help local dairy and milk testing process, improve the lifestyle of the villagers and reduce the migration from rural and urban area. I congratulate the government of Gujarat for conceiving and implementing this scheme, which will benefit every eighteen thousand village of the state.
તો આ ગલા કલામે એ સમયે કહી હતી, ત્યારની એ સમયની બે હજાર છની એમની વાત છે. તો જે ઊંઝામાં જે થયું હતું, ઊંઝામાં એવું કે જાહેરાત કરી હતી નરેન્દ્ર મોદીએ કે ગામડાઓને ચોવીસ કલાકની વીજળી આપવાની જે છે એ જે મારું વતન જે છે મહેસાણા, ત્યાંથી હું શરૂ કરું છું. અને ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ એના માટે પૈસા પણ આપ્યા હતા, લગભગ સાઠ લાખ રૂપિયા જેવા જ્યોતિર્ગ્રામ યોજના બનાવવા માટે લોક ભાગીદારીથી અઢાર હજાર ગામડાઓમાં હું કરવાનું છે અને એના કારણે ધંધા અને રોજગાર વધવાના છે જ્યોતિર્ગ્રામ. પરંતુ આજે આપણે જાણીએ છીએ કે શહેરોની વસ્તી એકાવન ટકા થઈ ગઈ છે બે હજાર ત્રણથી આજ સુધી બાવીસ બે હજાર બાવીસ સુધી આપણે ગણીએ તો શહેરોમાં લોકો હિજરત કરીને જતા રહ્યા છે. શા માટે જતા? ગામ ગ્રામ્ય વિસ્તારો છોડીને શા માટે? તો પછી ગામના લોકો જતા રહ્યા. જો ચોવીસ કલાક વીજળીના કારણે રોજગારી ત્યાં ઊભી થવાની હતી, લોકોને ફેસિલિટી મળવાની હતી. અને જે ઊંઝામાં શરૂઆત કરી તો ઊંઝા તાલુકાનું જે દાસ દાસજ ગામ છે ત્યાંથી આ યોજનાની શરૂઆત કરી હતી નરેન્દ્ર મોદીએ. ગામમાં પહેલી વખત ત્યાં યોજનાનો અમલ પણ થયો હતો. તો આ આ જે ઘર વપરાશના ઉદ્યોગો વધશે, ઘર વપરાશની વીજળી વધશે, ટીવી વધશે, ફ્રીજ વધવાના છે ગ્રામ્ય વિસ્તારમાં, ધંધા અને રોજગાર વધવાનો છે, શિક્ષણ અને આરોગ્યની સારામાં સારી સવલતો મળવાની છે. આ બધી જ વાત કરીએ તો આજે આપણે જાણીએ છીએ કે ગ્રામ્ય વિસ્તારોમાં આરોગ્યના મોટા પ્રશ્નો છે. ખાસ કરીને જે આદિવાસી વિસ્તારો જે છે એની એક કરોડની જે જનતા છે એને તાત્કાલિક કોઈ જગ્યાએથી આદિવાસી વિસ્તારોમાં એને સારવાર મળતી નથી. આજે પણ આપણે જોઈએ છીએ ઇન્ટરનેટ કનેક્ટ કનેક્શન પણ એટલું પૂરતું નથી. તો આ વીજળી મળતું રહેશે અને ગામડું આર્થિક રીતે પ્રગતિમાં નવો ધબકાર અનુભવશે. આ નરેન્દ્ર મોદીની જાહેરાત હતી. ઊંઝા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિએ છત્રીસ ગામ માટે ચોવીસ કલાક વીજળી માટે માટે સાઠ લાખનું ભંડોળ પણ આપ્યું હતું કે અને કેટલું બાકીનું સરકારે પણ કેટલું ખર્ચ કર્યું હતું. તો ત્યારે આરોપ મૂક્યો હતો કે પચાસ વર્ષમાં કોંગ્રેસ અને બીજી સરકારોએ અંધાધૂંધ આયોજન કરે અને ખોટી દિશામાં ચાલી રહ્યા હતા, પરંતુ અહીંયા હું આ એક નવી દિશા ગુજરાતને આપી રહ્યો છું, ગામડાઓ સમૃદ્ધ કરવા માટે આ યોજનાઓ આપી રહ્યો છે. કારણ કે ગૃહિણીઓ એના ઘરમાં વોશિંગ વોશિંગ મશીન વસાવશે, વસાવ્યા છે, એમાં કોઈ સવાલ નથી. તો ચોવીસ કલાક વીજળી નથી આવતી ત્યારે નતા વસાવ્યા? તો એ સવાલ હોય છે. હીરા ઉદ્યોગ વધશે એવું કહ્યું હતું, શું થયું આજે? હીરા ઉદ્યોગ તો મંદીમાં છે. હજાર એક હજાર કરોડ રૂપિયાનો આની પાછળ કુલ ખર્ચ થશે એવું એમણે કહ્યું હતું. અને એકવીસમી સદીમાં ગામડાના ગામડાનો સંતાનો જે છે એ એકવીસમી સદીમાં જશે, એજ્યુકેશન કમ્પ્યુટર એજ્યુકેશન પણ મળશે, લોંગ ડિસ્ટન્સ એજ્યુકેશનની ક્રાંતિ આવશે. શું થયું ગામડાઓમાં, ક્યાં છે? ટેલિમેડિસિન સિસ્ટમ આવશે એવી પણ નરેન્દ્ર મોદીએ મોટી મોટી વાતો કરી હતી. તો આ બધી વાતો કરીને પછી જ્યારે રાજ રાષ્ટ્રપતિને બોલાવ્યા અબ્દુલ કલામને બે હજાર છ માં, ત્રણ વર્ષ પછી, તો આ બધી વાતો કરી હતી. પરંતુ એવું લાગી રહ્યું છે કે જે નરેન્દ્ર મોદીએ જે વચનો આપ્યા હતા રાષ્ટ્રપતિની હાજરીમાં અને ઊંઝામાં, એ ફળીફૂ ફળી ફળીભૂત થયા નથી. એટલે કે રાષ્ટ્રપતિને પણ નરેન્દ્ર મોદીએ આ વચનો આપવામાં છેતર્યા છે, કારણ કે આધુનિક ટેકનોલોજી ગામડાના નાગરિકો વિશ્વ સાથે જોડાશે, પણ ઇન્ટરનેટ જ નથી તો શું કરવાના છો? તો રાષ્ટ્રપતિએ આ અગિયાર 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 નવેમ્બર બે હજાર છ ના રોજ અહીંયા આવ્યા હતા અને એમણે ગ્રામ જ્યોતિર્ગ્રામ યોજના છે રાષ્ટ્રને અર્પિત કરી હતી. તો ઊંઝામાં પેલું ગામ જે અર્પિત કર્યું તે શું હતું એ સવાલ એ મોટો ઊભો થાય છે. એમણે અબ્દુલ કલામ એક પ્રતિષ્ઠિત વ્યક્તિ છે, એમણે કહ્યું હતું કે જ્યોતિર્ગ્રામ યોજના એ લગભગ અઢાર હજાર ગામડાઓમાં ત્રણ કરોડ ગ્રામ લોકોને એની એની એનો ફાયદો મળશે એવી પણ એમણે જાહેરાત કરી હતી રાજ રાષ્ટ્રપતિએ. તો એ રાષ્ટ્રપતિ આ સરકારે ત્યારે વિડીયો ફિલ્મ પણ બનાવી હતી એક, કે અમે વિડીયો
ઉર્જા સિદ્ધ થઈ છે. મધરાતે મળેલી આઝાદીની રાત તો દીવાથી ઝળહળતી જોઈ, પણ પછી આવેલી રાતોના અંધકારનું શું? ખેતરો વેરાન થયા, કાચા સોના જેવી વીજળીની બે રોકટોક ચોરી ચાલતી રહી. રાત થતાં જ ગામોમાં ચોરી લૂંટફાટનો ભો ફેલાઈ જતો. ધરતી ફોડીને ધાન પેદા કરવાની ખુમારી ધરાવતા ધરતીપુત્રને ખેતર ખોરણા છોડી શહેરમાં મજૂરી કરી પેટ્યું રળવા મજબૂર કરવામાં આવ્યો. અન્નદાતા જ દેવાદાર થયો. તેના સંતાનોના ભાવિને પણ અંધકાર ભરખી ગયો. મહાત્મા ગાંધીએ જોયેલું ગ્રામ સ્વરાજનું સ્વપ્ન.
તો સ્વપ્ન ગાંધીજીને પણ લાવે છે નરેન્દ્ર મોદી. આપણા નરેન્દ્ર મોદી છે, અબ્દુલ કલામને લાવી શકતા હોય તો ગાંધીજીને કેમ નહીં? ત્યારે અબ્દુલ કલામે કહ્યું હતું કે હું સમજુ છું કે જ્યોતિર્ગ્રામ યોજનાથી લગભગ અઢાર હજાર ગામડાઓને વીજળી મળવાની છે અને ત્રણ કરોડ ગ્રામ લોકોને ઉત્થાન અને ગ્રામ વિસ્તારોમાં સતત વીજળી પુરવઠો મળતો રહેશે, રોજગારી વધશે, એવા સપના પણ જે નરેન્દ્ર મોદી બતાવ્યા હતા એ જ એ જ વાત આ પણ કરી હતી અબ્દુલ કલામે. પણ એ આજે પૂરું થયું નથી. આરોગ્યની સારી સેવાઓ મળશે, કમ્પ્યુટર આધારિત શિક્ષણ થશે, એ પણ કલામે કહ્યું હતું. ડેરી અને દૂધનું પરીક્ષણ સારી રીતે થશે, થઈ રહ્યું છે. આ એક પદ્ધતિ અત્યારે સારી એનો અમલ છે. ગ્રામજનોની જીવનશૈલીમાં સુધારો થશે, સુધારો થયો છે કેટલાક અંશે. વોશિંગ મશીન આવ્યા છે, ટીવી આવ્યા છે, એસી આવ્યા છે, પરંતુ જે મૂળ મુદ્દો હતો કે ગામનો આર્થિક ઉદ્ધાર થશે તો પછી હિજરત શા માટે થઈ રહી છે, સવાલ એ છે. અને એટલા માટે કાલ કાલચક્રમાં આપણે આ સવાલ ઊભા કર્યા છે. અબ્દુલ કલામે ત્યાં સુધી કહ્યું હતું કે આ જે યોજના છે જે રીતે રજૂ કરવામાં આવી છે એમાં કોલેજો વધશે, બાંધકામ ક્ષેત્રે પણ વિકાસ થશે, સુથારી કામ પણ ગામડાઓમાં વધશે, વેલ્ડિંગનો ઉદ્યોગ વધશે અને તાલીમ આપતી સંસ્થાઓ પણ ગ્રામ્ય વિસ્તારમાં ઊભી થશે. આ ચોવીસ કલાક વીજળી આવવાના કારણે થઈ છે ખરી? નથી થઈ. IT સક્ષમ સેવાઓ ઊભી થશે. શું કર્યું IT સક્ષમ સેવાઓમાં? બીપીઓ અને કોલ સેન્ટર પણ ઊભા થશે ગ્રામ્ય વિસ્તારોમાં. કૃષિ ઉદ્યોગ આધારિત અને કુટીર ઉદ્યોગો પણ વધશે ગ્રામ્ય વિસ્તારોમાં. તો આ અબ્દુલ કલામે જે વાત કરી હતી એમાં આજે ક્યાંય કોઈ રીતે કોઈ જગ્યાએ નથી. એટલે કે નરેન્દ્ર મોદી આપણા રાષ્ટ્રપતિને પણ છેતરી શકે છે. આ એનું જીવતું જાગતું ઉદાહરણ છે. અને છેલ્લે રાષ્ટ્રપતિ એવું કહ્યું હતું કે જ્યોતિર્ગ્રામ યોજના રાષ્ટ્રને અર્પિત કરું છું અને ગ્રામની સમૃદ્ધિ અને પ્રોત્સાહન આપવા માટે ગુજરાત સરકાર અને એના ભાગીદારોએ બધી સફળતાની હું શુભેચ્છા પણ પાઠવું છું અને ભગવાન તમને આશીર્વાદ આપે એવું છેલ્લે વાક્ય પણ બોલ્યા હતા. એ આપણે જોયું, વિડીયોમાં પણ જોયું. તો આ આ જે વાત છે કે નરેન્દ્ર મોદી બોલે છે કંઈ અને કરે છે કંઈ, એ આપણે વારંવાર જોયું છે. અને આ રાષ્ટ્રપતિને જે રાષ્ટ્રપતિએ જે આવીને કહ્યું હતું કે તમે આ યોજનાથી આટલું જે કરવાનું છે એ પણ નથી થયું. તો આ મૂળ વાત છે કે રાષ્ટ્રપતિને પણ કેટલીક બાબતોમાં નરેન્દ્ર મોદી છેતરી શકે છે, એનું આ એક મોટું ઉદાહરણ છે, મોટું ઉદાહરણ છે. બસ આજે આટલું જ કાલચક્રમાં, અને રોજ સવારે નવ વાગે કાલચક્રમાં આપણે આ જ પ્રકારની વિગતો રજૂ કરતા રહીએ છીએ અને જેથી કરીને સુંદર ગુજરાત, ભવિષ્યનું સારામાં સારું ગુજરાત બને અને નેતાઓ ખરા અર્થમાં માત્ર વચનોની કામગીરી પણ કરે એ માટે અત્યંત જરૂરી છે. અને એટલા માટે આપણે કાલચક્રમાં કાન પકડીએ છીએ નેતાઓના, અધિકારીઓના અને રાજકીય સરકારના પણ કાન પકડીએ છીએ. અને એટલા માટે આ કાલચક્ર આપણે રોજ સવારે નવ વાગે આપીએ છીએ. નમસ્તે.